નમસ્કાર ખેડૂતો મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ બીજો મહિનો બે હજાર પચીસ ને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો તો આજની આવક છે મિત્રો ગઈકાલ કરતાં સારી જોવા મળી છે સાંસદ પાલ જેવા આવક જોવા રહી જ મળી રહ્યા છે મિત્રો નારાજીનું કામકાજ પણ ચાલુ છે

ચૌદસો ને સો રૂપિયાનો ભાવ થયો આ માલનો નો ચૌદસો ને સો રૂપિયામાં તમે જો આ માલ ચૌદસો ને રૂપિયાનો ભાવ થયો છે ક્વોલિટી ની વાત કરી એક નંબર થી મીડિયમ માલ છે મિત્રો એકોતેર રૂપિયાનો નો ભાવ છે સુપર ક્વોલિટી માલ છે મિત્રો ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણ છે માલમાં સુપર ક્વોલિટી માલ છે ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવ થયો ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે ચૌદસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયેલો છે મિત્રો આમાં તો ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે

ma ei tea , sa ei leia küll like, äkki , sa peadki ronima kuldani .